વસંત પંચમીના અવસરે મહાકુંભનું ત્રીજું અને અંતિમ અમૃત સ્નાન ચાલુ છે. છેલ્લા અમૃત સ્નાન પર 81 લાખ શ્રદ્ધાળુઓએ આસ્થાની ડૂબકી લગાવી. હાથમાં તલવાર, ગદા, ઢોલ અને શંખ, શરીર ઉપર ભસ્મ, આંખો પર કાળા ચશ્મા, ઋષિમુનિઓ હર હર મહાદેવના નારા લગાવતા સ્નાન માટે સંગમમાં પહોંચી ગયા છે. સૌપ્રથમ પંચાયતી નિરંજની અખાડાના સંતો સંગમ પહોંચ્યા, ત્યાં અમૃત સ્નાન કર્યું. ત્યારબાદ સૌથી મોટા જૂના અખાડા સાથે કિન્નર અખાડાએ અમૃત સ્નાન કર્યું. લાખો ભક્તો સાધુઓના આશીર્વાદ લેવા માટે સંગમ પર પહોંચ્યા છે. ઘણા ભક્તો સાધુઓના પગની રજ કપાળ ઉપર લગાવી રહ્યા છે. અમૃત સ્નાન જોવા માટે દરેક લોકો આતુર છે. 20થી પણ વધુ દેશના લોકો આ સંગમ પહોંચ્યા છે. સંગમ તરફ જતા તમામ માર્ગો ઉપર 10 કિલોમીટર સુધી ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. પ્રયાગરાજ જંકશનથી લોકો પગપાળા સંગમ સુધી પહોંચી રહ્યા છે. લગભગ 8થી 10 કિલોમીટર ચાલવું પડે છે. ભીડને નિયંત્રિત કરવા માટે 60,000થી પણ વધારે સૈનિકો તૈનાત કરી દેવામાં આવ્યા છે. હેલિકોપ્ટરથી તમામ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.